જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ટિંડોળાનું શાક. ટિંડોળાનું શાક બનાવવા માટે મેં અહીંયા ટિંડોળાને આ રીતે કાપી લીધા છે ને આ ટિંડોળાનું શાક તમને ખૂબ જ સરસ લાગશે. આજ બનાવો એટલે તમે જરૂરથી બનાવશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પહેલાં મેં આ ટિંડોળા લઈ લીધા છે, એને મેં આ રીતે લાંબા કટ કર્યા છે. અને હવે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું હતું અને થોડું થોડું ગરમ થાય તેલ એટલે આપણે આ ટિંડોળાને એ તેલમાં નાખીશું અને ધીમા તાપે આપણે ટિંડોળાને સોનેરી કરવાના છે. તો આ રીતે તમે જરૂરથી બનાવજો અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. બધા ટિંડોળા આપણે આમાં નાખી દઈશું અને ફ્લેમ થોડીક ગેસની વધારી દઈશું અને આપણે સોનેરી થાય અને સરસ ચડી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝટપટ બની પણ જાય છે. બહુ કોઈ તામઝામ નથી આમાં અને કોઈ વધારે મસાલા પણ નથી. આપણે બેસિક મસાલા આપણે આમાં યુઝ કરશું. પણ આ રીતે તમે એક વખત બનાવશો તો તમે વારંવાર બનાવશો. તો ચાલો આપણે એને સરસ સાતળી લઈએ. આ રીતે આમાં ચમચો ફેરવતું જવાનું છે અને સરસ એવા ચડી જાય ત્યાં સુધી આપણે તેલમાં સાતળીશું. જ્યાં સુધી આ ચડે છે ત્યાં સુધી આપણે લસણ ખાંડી લઈશું. તો અહીંયા મેં 8 કળી લસણની લીધી છે. મોટી મોટી કળી હતી એટલે મેં 8 લીધી છે. તમારે જો નાની હોય તો તમે એક ફીંડું પણ લઈ શકો છો. આપણે એને સરસ ખાંડી લઈશું. તમે જોઈ શકો છો આપણા ટિંડોળા સરસ ચડવા લાગ્યા છે અને ઓલમોસ્ટ ચડી પણ ગયા છે. હજુ પણ આપણે થોડીક વાર ચડવા દઈશું. આ શાકમાં તમને એમ લાગતું હશે કે આટલું બધું તેલ, પણ આ વગર તેલે બનશે. આ તેલ આપણે બધું એને કાઢી લઈશું અને ખૂબ જ ઓછા તેલમાં આ શાક બનશે. ખાલી આપણને ફ્રાય કરવાનું હોય એટલે આપણને એવું લાગે અને કેટલું ટેસ્ટી બનશે કે તમે જરૂરથી બનાવજો. તો આપણે એને હજુ થોડીક વાર થવા દઈશું, 10-5 મિનિટ જેવું, વધારે નહીં. તમે જોઈ શકો છો આપણા ગીલોડા સરસ થઈ ગયા છે. તમે ટિંડોળા પણ કહો, ગીલોડા પણ, ક્યાંક ક્યાંક ગીલોડા કહે, ક્યાંક ક્યાંક ટિંડોળા કહે. આપણા સરસ થઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. મેં અહીંયા ત્રણ મોટી ડુંગળી લીધી છે, જેને મેં આ રીતે લાંબી કટ કરી છે. અને અહીંયા એક મોટું બટાકું છે, એ પણ મેં આ રીતે લાંબુ કટ કર્યું છે. તો આપણે એને પણ તેલમાં તળીશું.
આ શાક આપણું ખૂબ જ ટેસ્ટી બનશે અને આ શાક આપણે 4થી 5 જણાને સર્વ કરી શકીએ એટલું બનશે. મેં 500 ગ્રામ જેટલા ટિંડોળા લીધા હતા અને 250 ગ્રામ જેવી ડુંગળી અને એક મોટું બટાકું. તો આ શાક આપણે 4થી 5 જણાને આરામથી થઈ રહેશે. તો જ્યાં સુધી આપણા ડુંગળી અને બટેકા ચડે છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં આપણે અહીંયા અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું અને થોડું પાણી નાખી અને આપણે એને પલાળી લઈશું મસાલાને. તો 2 મોટી ચમચી જેટલું પાણી મેં અહીંયા નાખ્યું છે. અને સરસ મિક્સ કરશું. આ રીતે મસાલો આપણે પલાળીને રાખીએ તો શાકમાં મસાલો બળતો નથી અને શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આપણી ડુંગળી સરસ સોનેરી થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હજુ થોડી થોડી આપણી ડુંગળી કાચી છે, એકદમ સોનેરી કલર આવી જાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તમે જોઈ શકો છો આપણી ડુંગળી સોનેરી થઈ ગઈ છે અને અસલ ચડી પણ ગઈ છે. બહુ એકદમ સોનેરી નથી થવા દેવાની, પણ આ રીતે ચડી જવી જોઈએ. તો આપણી ડુંગળી સરસ ચડી ગઈ છે. હવે આપણે આને કાઢી લઈશું. આપણે ડુંગળી કાઢી લીધી છે અને એમાંથી તેલ પણ આપણે કાઢી લીધું છે અને 2 પાવરા જેવું તેલ આપણે આમાં નાખી દીધું છે. હવે આપણે આમાં રાઈ નાખીશું અને રાઈને ચટકવા દઈશું. આપણી રાઈ ચટકી જાય એટલે આપણે આમાં જીરું નાખીશું. હવે આપણે આમાં 1 ચમચી હિંગ નાખીશું અને આપણે આમાં જે ટીટ્યું હતું એ લસણ નાખીશું. લસણને સરસ સાતડીશું. આપણું લસણ સંતળાઈ ગયું છે. હવે આપણે આમાં જે મસાલો કરીને રાખ્યો તો એ નાખીશું. સરસ મિક્સ કરશું. આપણા મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આપણા મસાલાને થવા દઈશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. તમે જોઈ શકો છો આપણો મસાલામાંથી તેલ એકદમ છૂટું પડી ગયું છે. હવે આપણે આપણા ટિંડોળા જે ફ્રાય કરીને રાખ્યા હતા એ નાખીશું.
તમને વિશ્વાસ નહીં આવે, પણ તમે એક વખત આ રીતે શાક બનાવશો તો તમારા ઘરમાં બધાનું ફેવરેટ થઈ જશે. એટલું ટેસ્ટી આ શાક બને છે. હવે આપણે આને સરસ મિક્સ કરીશું. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ડુંગળી અને બટેકા જે ફ્રાય કરીને રાખ્યા હતા એ પણ આમાં એડ કરશું. એકદમ ટેસ્ટી બનશે આ શાક. ખાવામાં એક રોટલી વધારે ખાઈ જઈએ એવું બનશે. મેં આને સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે આને 2થી 3 મિનિટ ઢાંકી અને ધીમા તાપે, સાવ ધીમા તાપે થવા દઈશું. 3 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે આપણું શાક ચેક કરીએ. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ ચડી ગયું છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો ચાલો આપણે સર્વ કરીએ. તો ગરમા ગરમ આપણું ટિંડોળાનું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો, મેં એને સર્વ પણ કરી લીધું છે. અને તમે પણ આવી રીતે બનાવજો. તમારા ઘરમાં નહીં ભાવતું હોય એને પણ ભાવશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને જરૂરથી કહેજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.